સુરત ઉધના રોડ નંબર ત્રણ પર આવેલી ડાઇંગ મિલમાં આગ ફાટી નીકળી હતી. સેન્ટ્રલ મશીનમાં આગ લાગવાના પગલે અગ્નિની જ્વાળાએ ઉગ્ર રૂપ ધારણ કરી લીધું હતું. આગના બનાવની જાણ ફાયર સ્ટેશને થતાં ઘટના સ્થળે સાત ગાડી દોડી ગઈ હતી, જ્યાં ફાયર ઓફિસરે પાણીનો મારો ચલાવીને દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી હતી. પરંતુ આ દરમિયાન બીજા માળે પતરાથી પાણીનો મારો કરી રહેલા ઓફિસર નીચે પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઓફિસરને ગંભીર ઇજા પહોંચતા તાત્કાલિક પોલીસ વાનમાં હોસ્પિટલ દાખલ કર્યા હતા. સુરતના ઉધના વિસ્તારમાં ઉદ્યોગનગર રોડ નંબર ત્રણ પર શંકર ડાઇંગ મિલ આવેલી છે, જેમાં સવારે છ વાગ્યાની આસપાસ આગ લાગી હોવાનો કોલ ફાયર વિભાગને મળ્યો હતો. જેથી માન દરવાજા, ઉધના અને ડુમાલ એમ ત્રણ ફાયર સ્ટેશનની સાત ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આગ સેન્ટ્રલ મશીનમાં લાગી હોવાથી આજે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ બીજા માણસ સુધી પ્રસરી ગઈ હોવાથી ફાયરના જવાનો દ્વારા સિમેન્ટના પતરા ઊભા કરીને પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો હતો. દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગની સફળતા મળી હતી. આ દરમિયાન સિમેન્ટના પતરા ઉપર ઊભા રહીને કામગીરી કરી રહેલા સબ ફાયર ઓફિસર મનોજ શુક્લા બીજા માળેથી પટકાયા હતા. કેમેરામેન સેનિલ વિરાડી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.